આ મારા પ્રશ્નનું આવેદન બનાવે.
કલેક્ટર સાહેબને મોકલી.
Thank you sir.
તમારું તમને જે કંઈ લાભ થાય ને એ કુદરત કરે તમને.
છેલ્લા એક વર્ષથી સાહેબ એનું
ના, પછી એક મહિનામાં મળી ગયું એવું
ના.
હું અખિલ ભારતીય સફાઈ મજદૂર ભરૂચ જિલ્લા આમોદ શાખાના પ્રમુખ હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી આપના માધ્યમથી જણાવું છે કે આજ તારીખ 20/7/2024થી હું આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો અને મારા પ્રતિનિધિઓને લઈને પ્રતિક ઉપવાસ પર બેઠેલો છું, કારણ કે સફાઈ કર્મચારીને જે જે માંગણીઓ છે તે માંગણીઓને અમે ત્યાં રજૂઆત કરેલી અને અમે માંગણી કરી છે. આજ દિન સુધી અમને કોઈ જવાબ ના મળતા અમે આજે 20/7/2024થી પ્રતિક ઉપવાસ ચાલુ કરેલા છે. અને જે પગારો કે જે 3 માસના પગાર ભેગા થઈને માત્ર એક પગાર આલે છે. અને અત્યારે અમને પણ જાણવા મળ્યું મામલતદાર સાહેબ તરફથી કે અમને એક પગાર નાખે છે કે અમારી રજૂઆત શું છે, અમને અમારી અરજ શું છે ને છતાંય એક જ પગારની વાત કરે છે. અમે બે પગારની માંગણી કે અમારા બે પગાર આપો, 5 દિવસ પછી 10 દિવસ પછી કરો, પણ બે પગાર આપો. છતાં પણ આ ચીફ ઓફિસર પોતાની મનમાની કરીને પોતાની જાતને એટલા બધે મહાન માને છે. અને કર્મચારી જે વાલ્મીકી ગરીબ સફાઈ કર્મચારી આજે જેના ઘરોમાં ચૂલા નહીં હલાગતા એઓની પર એક જાતનો અત્યાચાર અને એક જાતનું આ લોકો શોષણ કરી રહેલા છે. માટે આ મારા આપને માધ્યમથી વારંવાર હું રજૂઆત કરું કે ભાઈ, આ કર્મચારીને પગાર કરો તો બે પગાર કરો અને જે એમની માંગણીઓ છે મૂળ પાયાની, એ માંગણીઓને એમને તમે સ્વીકારી એમને ન્યાય આપો, એવી અમારી વિનંતી અરજ છે.